તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે નસીબમાં હોય તો જ મળે. નર્મદાને કાંઠે એક સરસ મજાનું નાનકડું એવું રળિયામણું ગામ. ગામની બહાર એક ગરીબ ભરવાડ સાવ કાચા મકાનમાં રહે. તેની પાસે તો સંપત્તિમાં શું હોય બાળકો? ઘેટા ને બકરા. તો આ ભરવાડની પાસે 5 બકરા અને 5 ઘેટા હતા અને એનું નામ હતું કાનાભાઈ. અને તેને સંતાનમાં 12-13 વર્ષનો એક દીકરો અને એનાથી થોડી નાની દીકરી. આ દીકરાનું નામ રામ અને તેની દીકરીનું નામ લક્ષ્મી. અને હા, તેમની પત્ની તો ઘણા વર્ષો પહેલાં એમને છોડીને જતી રહેલી. ઘરની બહાર સરસ મજાનો એક વાડો, એમાં ઘેટા બકરાને બાંધી રાખે અને સવાર પડતા જ નર્મદાને કાંઠે ચરાવવા માટે લઈ જાય. એક દિવસ આ કાનાભાઈ ફાળિયામાં દાતરડું લઈ ઘેટા બકરા ચરાવવા માટે ગયા. રાત્રે બકરાને ખવડાવવા માટે ઘાસ કાપતા હતા, ત્યાં જ તેનું દાતરડું કોઈ પથ્થર સાથે ટકરાયું. અને બાળકો, આ કાનાભાઈએ જોયું તો દાતરડું તો એકદમ પીળું થઈ ગયેલું, તેનો રંગ બદલાઈ ગયો. કાનાભાઈને થયું કે આ શો ચમત્કાર! એણે તો ઝટપટ ફાળિયામાં દાતરડું ઘાસના ભારામાં છુપાવી દીધું. દિવસ આથમવાને તો હજુ વાર હતી, છતાં ઘેટા બકરા ભેગા કરી અને પોતાના ઘર ભણી ચાલ્યા. કાનાભાઈને વહેલા વહેલા અને હાફળા ફાફડા ઘેર આવેલા જોઈ અને આ તેની નાનકડી લક્ષ્મીએ પૂછ્યું, કેમ બાપા, આજે વહેલા આવી ગયા? તો કાનાભાઈએ કહ્યું, પહેલાં મને ઝૂંપડામાં આવવા દે. અને પછી એ ત્રણેય જણ ઝૂંપડામાં ગયા. ત્યાં તો કાનાભાઈએ ફાળિયામાંથી સંતાડેલું દાતરડું કાઢ્યું અને કહ્યું કે નર્મદા કાંઠે બકરા માટે ઘાસ કાપતો હતો ત્યારે ઘાસના ઝુંડમાં આ દાતરડું કોઈ પથ્થર સાથે અથડાઈ ગયું અને બહાર કાઢ્યું ત્યાં તો પીળું થઈ ગયું. જુઓ આ રહ્યું. રામ અને લક્ષ્મી તો જોતા જ રહી ગયા. આખરે રામ બોલ્યો, બાપા, કાલે ઘેટા બકરા ચરાવવા માટે તમે ના જતા, લક્ષ્મીને જવા દેજો અને આપણે બંને આપણા વિશ્વાસુ સોની પાસે શહેરમાં આ દાતરડાની પરખ કરાવવા માટે જઈશું. મને કંઈક બીજો જ વહેમ જાય છે. બંને જણ બીજા દિવસે શહેરમાં પોતાના સોની પાસે ગયા. સોનીને દાતરડું દેખાડ્યું. સોની તો સારી વૃત્તિનો હતો, એટલે દાતરડાની કસોટી કરી એ તો આભો જ બની ગયો.
સોનીએ તો તપાસ કરીને કહ્યું, અરે, આ તો અણી શુદ્ધ સોનું છે, ક્યાંથી મળ્યું? કાનાભાઈએ અને રામે એકબીજાની સામે જોયું. અમારું વડીલ પારજી છે, કાલે માળિયામાંથી ઉતાર્યું છે અને અમારા વડવાની નિશાની છે, એ તે કંઈ વેચાતી હશે? એમ કહી સોની પાસેથી દાંતરડું લઈ બંને ગામડે પાછા આવ્યા. રાત્રે વાળું કરી રામે કહ્યું, બાપા, નક્કી જેની સાથે આપણું દાંતરડું ભટકાયું એ પથ્થર પારસ હોવો જોઈએ. પારસ પથ્થર જ લોખંડ સાથે અથડાય તો જ લોખંડનું સોનું બને. તમને એ જગા યાદ છે જ્યાં આપણું દાંતરડું પથ્થર સાથે ટકરાયું હતું? કાનાભાઈએ કહ્યું, હા. રામ કહે, તો ચાલો આજે પારસ પથ્થર ખોદી આપણે ત્યાં લઈ આવીએ. બંને જણા ઉપડ્યા, પારસ પથ્થર ખોદીને લાવ્યા. ત્યાં સુધીમાં તો આ નાનકડી લક્ષ્મીએ એક થાળીમાં કંકાવટી અને દેવડી તૈયાર કરી રાખી હતી. ત્રણેય પેલા પારસ પથ્થર સ્વચ્છ પાણીથી ધોયો. પછી લક્ષ્મીએ કંકુનો ચાંદલો કર્યો અને તેની પૂજા કરીને આરતી ઉતારી. રામ કહે, બાપા, હવે આપણે તેની ચકાસણી કરીએ. આપણા ઘરમાં લોખંડની જેટલી વસ્તુઓ હોય તેને આ પથ્થર સાથે અડાડી જોઈએ. એટલું કહેતા જ લક્ષ્મી તો ઘરમાં દોડી ગઈ. સાણસી, લોખંડનો દસ્તો, ખરપિયો, પાવડો આવા બધા સાધનો લઈને આવી ગઈ. લક્ષ્મી આવતાની સાથે જ રામે સાણસી હાથમાં લીધી અને પારસ પથ્થરને અડાડી અને બાળકો, ત્યાં તો ખરેખર સાણસી સોનાની બની ગઈ. ત્રણેય જણ તો રાજીના રેડ થઈ ગયા. પછી તો લોખંડનો દસ્તો, કુહાડી, ખરપિયો, પાવડો, ત્રિકમ આવા બધા ઓજારો પણ અને બીજા કેટલી ચીજો પથ્થરને અડાડીને સોનાની બનાવી દીધી. રામ અને લક્ષ્મી તો તમારા બધાની જેમ ખૂબ હોશિયાર હતા. તેમણે કહ્યું, બાપા, આપણને પારસ પાણ મળ્યો છે, તે વાત કોઈને કરશો નહીં. માની લો કે આપણા દુઃખના દિવસો હવે પૂરા થયા. પહેલાં તો આ કાચા ઝૂંપડાની જગ્યાએ આપણે એક સરસ મજાનું આપણા માટે અને આપણા ઘેટા બકરા માટે પાક્કું મકાન બનાવીએ. કાનાભાઈ કહે, મકાન સુધીની વાત તો બરાબર છે, પણ આપણે લોકોની આંખમાં નથી આવવું. વળી આ પૈસા બનાવવાના ચમત્કારિક પારસ પથ્થર આપણને ભગવાનની દયાથી મળ્યો છે, એટલે હવે આપણી દોલત આપણે લોક કલ્યાણના કાર્યોમાં વાપરવી જોઈએ. રામ કહે, બાપા, તમારો વિચાર તો અતિ ઉત્તમ છે. બીજે દિવસે સોનું બનાવેલી બધી ચીજ વસ્તુઓ લઈ શહેરમાં જઈ સોનું ગળાવી અને તેના થોડા સિક્કા અને રૂપિયાઓ લઈ આવીએ.
એમ વિચારી બાપ દીકરો બંને ગયા શહેરમાં અને પાછા ઘણી બધી વસ્તુઓ લઈને આવ્યા. પછી તો બાળકો, તેમણે શું કર્યું ખબર છે? નાનકડા ગામમાં કૂવા, હવાડા, દવાખાનું, નવી નવી શાળાઓ, આવું બધું બનાવવાનું કામ ઉપાડી લીધું. ગામ આખું તો ચક થઈ ગયું. પરમાર્થી કામ કરતા હોવાથી ગામ લોકો પણ તેને ખૂબ આશીર્વાદ અને આશીષ આપતા અને કહેતા કે ભલે કાનાભાઈને આકસ્મિક લાભ થયો છે, પણ ગામના કલ્યાણ માટે વાપરે છે ને, સજ્જન તે આનું નામ. ભલે તે ગમે તેવા નાના માણસો હતા, પણ આજે તેને ભગવાને આપ્યું છે તે તેને સારા કાર્યમાં વાપરે છે. પણ બાળકો, સારું બધા જ લોકો નથી જોઈ શકતા. તેથી ગામની બાજુમાં એક બીજા ગામમાં કંજૂસ શેઠ રહેતા હતા. એની પાસે પણ સંપત્તિ તો હતી, પણ જ્યારે આ કાનાભાઈની સંપત્તિની વાત સાંભળી તો તેને મનમાં એક વિચાર આવ્યો. તેને એક દીકરો. તેણે વિચાર્યું કે મારા દીકરા જોડે કાનાભાઈની દીકરીના લગ્ન થઈ જાય તો મને દહેજમાં ઘણી બધી સંપત્તિ મળે. તેણે કાનાભાઈને પોતાના વેવાઈ તરીકે સ્વીકારવાની મરજી દેખાડી. કાનાભાઈ અને રામ તો આવું મોટું માન ધરાવતા શેઠને ત્યાં લક્ષ્મી જાય છે એ વાતે આનંદિત થઈ ગયા. તેમણે તો તરત હા પાડી દીધી અને રંગે ચંગે લગ્ન થઈ ગયા. જોકે કંજૂસ શેઠની આશા ઠગારી નીવડી. કાનાભાઈએ દીકરી લક્ષ્મીને સાવ ઓછો કરિયાવર આપ્યો. જોકે એણે દીકરીને પેલો પારસ પણ હતો ને, તે તેને આપી દીધો હતો કે જેથી દીકરી ભવિષ્યમાં ક્યારેય દુઃખી ન થાય. પણ કંજૂસ શેઠ તો નિરાશ થયો, પણ સગપણ લઈને ગયો હતો એટલે મનોમન સમસમીને બેસી રહ્યો. લક્ષ્મીને સસરાના મેણા ટોણા ખમવાનો વારો આવ્યો. લક્ષ્મી તો દરરોજ સંધ્યા સમયે ગોખમાં મૂકેલા પારસપાણની પૂજા કરતી. એક દિવસ કંજૂસ શેઠ લક્ષ્મીને પૂજા કરતો જોઈ ગયો. તેણે છલાંગ મારી અને પથ્થર ગોખલામાંથી ઉઠાવ્યો અને કહ્યું, તારા બાપે તને દહેજમાં જે આ પથ્થરો આપ્યો છે ને, લાવ તેનો આજે નિવાડો લાવી દઉં. આમ કહી તેણે ગુસ્સામાં ને ગુસ્સામાં પારસપાણને ઉંચકી અને બાજુમાં વહેતી નર્મદામાં ફેંકી દીધો. છોકરી તો નિશાસા નાખતી મનમાં બોલી, તમારા નસીબમાં જ દોલત ન હોય તો બીજા કોઈ શું કરે? અને બાળકો, ખરેખર એવું જ થયું કે બહાર એક સાધુ કંજૂસ શેઠને કહી રહ્યા હતા કે શેઠ, ધન સંપત્તિ આપણા નસીબમાં હોય તો જ મળે, બાકી તે આપણા નજરની સામે હોય તો પણ ન દેખાય. કંજૂસ શેઠને આ વાતમાં કંઈ સમજાયું નહીં, પણ લક્ષ્મી આ આખી વાત સમજી ગઈ. તો ચાલો બાળકો, આ કંજૂસ શેઠના નસીબમાં લક્ષ્મી જ ન હતી.